તો કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે અમારી ઇન્ડિયામાં બીજો દિવસ થઈ ગયો છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. તો આજે અમે સવારમાં પાછા વહેલા વહેલા ઉઠી ગયા છીએ, કેમ કે અહીંયા કંઈ ટાઈમની કંઈ ખબર જ નહીં રહેતી. જે એકલેક લાગી ગયો છે બધાને, તો 5-5 વાગે ઉઠાઈ જાય છે. તો જો અત્યારે નાહી ધોઈને અમે ફ્રેશ થઈ ગયા છે. હું ખાલી નાહીશું અને જો આંસુ હજુ નાવાનું બાકી છે. એ તો કાલ 5 વાગ્યાનો હુઈ ગયો હતો, તો ઉઠ્યો આજે 5 વાગે. 12 કલાકની ઊંઘ પૂરી કરીને અત્યારે ઉઠીને બેઠો છે. બીજા બધા સૂતા છે અને જૈન સામે બેઠા બેઠા વિચાર કરે છે કે આજનો શું પ્લાન છે. હવાર હવારમાં રસગુલ્લા ખાઈ લીધું ને?
શીરો.
શીરો ખાધો? અડદિયો નહીં ખાવો? નહીં? હા. અને આ બાજુ જો મારા સાસુ જ્યુસ પીને બેઠા છે. એ ડેઈલી રોજ આમળાનું જ્યુસ પીવે છે. તો જો હજી તો એ પથારીમાં જ છે, હજી ઊભા નહીં થયા. અને આ બાજુ જો ટિફિનની તૈયારી થઈ ગઈ. મારા દેરને કામે જવાનું હોય તો ટિફિનમાં જો સારું સારું બનાવ્યું છે. છાશ છે, શીરો છે, મિક્સ શાક છે, પાપડ ને આમાં રોટલી. તો અત્યારે ટિફિન ભરાઈ રહ્યું છે. અને આ સાઈડ ભરાય છે આપણું માટલું, કેમ કે કેનેડામાં તો આપણે કંઈ માટલા બાટલા ભરતા નહીં, તો આમ માટલું ભરવાની આમ મજા આવે. જો માટલું ભરાઈ ગયું છે. જો આ સાઈડ છે ને ભોલાભાઈ વાટકામ ચા પીવા બેહી ગયા છે.
ભોલાભાઈ નાઇટ ડ્રેસ પહેરીને મલાઈ ખાવી.
જો આ અમારા દેરાણી મલાઈ મલાઈ કરે છે અને આ બાજુ ભોલાભાઈ વાટકામ ચા, કેમ કે અમારે છે ને પેલા પ્રથા હતી વાટકામ ચા પીવાની.
તાંગડીમાં ચા પીવો.
હા, પેલા તો અમે તાળી પીતા હતા, હવે વાટકો આવ્યો છે. પણ જો અમે પાછા કેનેડા જતા રહ્યા ને તો અમે હવે પાછી કપમાં પીવાનું ચાલુ કર્યું. પેલા મોટા કપમાં ને હવે જો નાના કપમાં. તો કન્ટ્રી જેમ ચેન્જ થઈ ને તો એમાં અમારા કપે ચેન્જ થઈ ગયા છે.
ગામડે જાઓ તાહડીમાં ચા.
હા, જો ગામડે જાય તાહળીમાં. અને આ બાજુ જો મારા સાસુ બિચારા કેટલું કામ કરે છે.
સ્ટ્રગલ કરે.
તમને એવું લાગશે કે બે વહુ છતાં સાસુભાઈ કામ કરાવીએ છે, પણ ના, એ એટલું જરીક એટલું જ કર્યું તું કામ, બાકી બીજું નથી કરતા એટલું બધું. ખાલી શાક ને એવું સુધાર દે.
ઈ એક મૂળ હોય તો,
હા, ઈ મૂડ હોય તો સુધાર દે, નકર પછી છોકરાને રમાડે ને એવું બધું કરે.
ઈ મૂળ હોય તો, બાકી મોબાઈલ અનુપમા જોવે, અક્ષરા જોયા વગર દી ના ઉગે.
હા, જો આવું બધું ચાલે છે. હું વ્લોગ બનાવું છું ને તમને બધાને કહું છું, હજી જો ચા તો મારી ભરેલી છે.
આટલી એવી ચા છે, જલ્દી નથી પીવાતી.
ઓલી પૂનમ
Option A.
જો આ રુદ્રભાઈ ઉઠી ગયા છે.
અને જયંતભાઈ એની લેફ્ટ રાઈટ લે છે.
કેટલો ફોન જોયો?
લેટ નાઇટ ફોન જોયો તો.
હું ખાઈ રહ્યો.
તો અમે ઓનલાઈન ફાફડા મંગાયા છે. અંતુભાઈને ફાફડા ખાવા હતા તો, અને અમારા ભોલાભાઈ જો જતા રહે કે એને મોડું થાય એટલે ત્યાં ટાઈમ ટુ ટાઈમ પૂગવું પડે એવું હતું. તો 8 વાગ્યાનો એને ટાઈમ છે.
એક્સ્ટ્રા 2 કલાક, એક્સ્ટ્રા 2 કલાક.
અને આ બાજુ જો હજુ એવું જ ચાલે છે અમારા રુદ્રનું તોફાન ને એવું બધું, ઉઠતો નહીં ને એવું બધું.
ઓલા ગાડલાની ખોળ ચડાવવાની.
પછી હમણાં ફાફડા પતી જાહે ને ભૂખો રહે ને એટલે કહે કે મને પેલા ના ઉઠાડાય, અત્યારે ઉઠાડીએ છે ને તો ઉઠતો નથી.
હા, બોલો.
ફાફડા વાળા ભાઈ નીચે જ પોગી ગયા છે.
B1003. હા, બી ફોર બોમ્બે.
એડ્રેસ માંગે છે તો આવી ગયા છે ફાફડા આપડા.
3.
હમણાં તો જો આવું બધું મસ્ત મસ્ત ખાવાનું છે અમારે. અને આ રિદ્ધિબેન કેમ આમથી આમ આટા મારે છે, કઈ દસ ઉઠતી નથી.
આ ગાડલાની ખોળ ચડાવી છે. ગાડલાની ખોળ ચડાવવા હાલો ને મદદ કરો.
હા, ગાડલાને ખોળ ચડાવવાની છે પણ કઈ મેળ નથી આવતો.
બસ તો
કાલે મહેમાન આવી ગયા પછી આમ બધી બહુ બધી વાતો ભેગી થઈ હોય ને તે બધી વાતો કરતા હતા ને આવું બધું છે.
હાલ રુદ્ર.
તો જો બધો પરિવાર અમારો ફાફડા ખાવા બેસી ગયા છે અહીંયા.
નથી.
અમાર રુદ્રન મીઠું જોઈએ લો ફાફડા આરે.
મેં કીધું નથી તો એ સમજો નથી. હાલે લઈ લે.
અમારી ભોળો ભગત માણસ છે એટલે. તો ચાલો ફાફડા ખાવા અમે નાસ્તો કરી લઈએ પછી મળીએ.
એટલું છે ને આપણે ક્યાંક જવું.
હવે બધાએ નાસ્તો કરી લીધો છે ને હવે થોડું ઘરનું કામ કરી દઈએ. વાસણ ને એવું બધું જો પડ્યું છે ચોકડીમાં ઘણા ટાઈમ પછી હવે હું ચોકડીમાં વાસણ ઘસીશ. અત્યાર સુધી તો અમે ઊભા ઊભા વાસણ ઘસતા હતા વોશ બેસમાં, તો મજા આવે ચોકડીમાં વાસણ ઘસવાની.
ના, હું તો કહીશ, મને તો ગ્રુપમાંથી, મેં ગ્રુપમાં મેસેજ નાખ્યો તો ગ્રુપમાંથી આવ્યો. કાલે ઓલી ભાવના ઓલી લંગડીને તો
તો ફટાફટ ઘરનું કામ પતાવી દઈએ અમે. તો અત્યારે જો અમે બધા તૈયાર થઈ રહ્યા છીએ કારણ કે અમારે જવાનું છે થોડી શોપિંગ કરવા માટે.
હા ચશ્મા. મેં ગ્રુપમાં મેસેજ નાખ્યો તો મને ગ્રુપમાંથી મેસેજ આવ્યો.
તો જો બધા તૈયાર થાય છે, હવે જેટલા આવે એટલા સાચા. તો હવે અમે રેડી થઈને જો અહીંયા રોડ ઉપર ઊભા છે રિક્ષાની વાટે. તો અહીંયા જઈ રહ્યા છે મારા સાસુ અને મારા દેરાણી અને હું, અમે ત્રણ જણા અમે જઈ રહ્યા છીએ બહાર. હવે રિક્ષા આવે અને વાટે જોઈએ છીએ. જો મિત્રો આ બધો અમદાવાદનો ટ્રાફિક છે, નિકોલ ચોકડી ઉપરનો છે, ક્યાં સુધી બધા રોડ ને બોર્ડ ને બધું ખોદી નાખ્યું. તો અમને ફાઇનલી રિક્ષા મળી ગઈ છે અને બેસી ગયા છીએ રિક્ષામાં. જો બહારનો વ્યૂ બતાવું તમને. જો મિત્રો આ છે નિકોલનું મોટું ખોડિયાર મંદિર. કોણે કોણે જોયું છે કોમેન્ટ કરજો. મિત્રો તો અમે ઘરે આવી ગયા છીએ અને અમે થોડા થાકી પણ ગયા છે કેમ કે રસ્તામાંથી અમે નાસ્તો ને એવું બધું કરી લીધું હતું. તો બસ જો શોપિંગ કરીને હવે ઘરે આવી ગયા છીએ. તો હવે ઘરે જઈને થોડી વાર સૂઈ જઈશું. ચલો સૂઈને પછી મળીએ આપણે. મિત્રો અમે ઉઠીને પાછા અમે બહાર નીકળી ગયા છીએ. અત્યારે જઈએ છીએ અમારા મોટા બાપુજીના ઘરે, કેમ કે ત્યાં બા ને એ બધા છે તો એમને પગે લાગવા અને ત્યાં જ અમારે જમવાનું છે. તો જો આખું ફેમિલી નીકળી ગયું છે અને જો આ બંને મારા ખોળામાં બેસી ગયા છે.
કેનેડામાં હોય આવું, છોકરાઓની પર્સનલ સીટ હોય. જો પાછળ બધી ટ્રાફિક ટ્રાફિક જ છે ગાડીમાં. જૈન ગાડી ચલાવે અને આગળ ટ્રાફિક જ છે. તો ચાલો પહોંચી જઈએ મહેમાન ગતિ કરવા માટે. જો મિત્રો, અમદાવાદની ટ્રાફિક જુઓ તમે, કેટલી ટ્રાફિક છે. સવારના અમે બહાર ફરીએ છીએ પણ એકેય રોડ ખાલી નથી. જ્યાં રોડે જઈએ ત્યાં આટલી ટ્રાફિક છે કે બી જગ્યાએ જવું હોય ને તો બહુ બધી વાર લાગે છે. ખબર નહીં કેમ, પણ બધા રોડ ને રસ્તા ને બધું ખોદકામ ચાલુ છે ને તો બધા ટ્રાફિક થઈ ગયું કે પબ્લિક વધી ગઈ કે ખબર નહીં પડતી. પણ જો અત્યારે આવો માહોલ છે અમદાવાદનો.
જય શ્રી કૃષ્ણ બાપા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, તો આ છે ને અમાર બા છે.
હા.
હા, અને ઈ છે ને બા મારા ફેવરેટ છે બધાય કરતા.
હા.
તો બધાને તો દેરાણી જેઠાણી ની ફેવરેટ હોય, મારે છે ને મારા બા ફેવરેટ છે. દેરાણી જેઠાણીમાં તો વધારે થાય, એટલે આ બા છે ને મારું બહુ રાખે અને મારા ફેવરેટ છે.
હા. હા.
ચલો બીજાને બતાવું તમને.
હા. હમ.
જો આ બાજુ માર જેઠ છે, વડ સાસુ.
એટલે વડ સાસુ, વડ સાસુ એમ. સાસુ ના સાસુ એમ.
હા,
બા એટલે તારા ગઈઢા બા સમજો.
જો જયંત બે ગયા છે ને રુદ્ર તો હુઈ ગયો છે. આમને તો ઓળખો છો, આ મારા સાસુ, અને એ હમણાં બતાવ્યા ને એ એમના સાસુ, એટલે સાસુના સાસુ છે ઈ.
મારા વડ સાસુ.
હા, હવે આપણે જાય કિચનમાં. કિચનમાં શું કરે છે જો, આ સામે બેઠા ને પોપટી કલરના ડ્રેસમાં ઈ અમાર જેઠાણી બા છે. જેઠાણી બટેકા ફોલે છે. અને આ અમાર જૂના દેરાણી, અને આ અમાર બાબુ છે.
કોણે કર્યો છે આ બાફિયા
બાબુ શું કરો?
હે, ભજીયા ભજીયા બનાવીશ.
શું કરો? ભજીયા બનાવો?
ના ના, બ્રેડ પકોડા.
બ્રેડ પકોડાનો પ્રોગ્રામ છે. તો જો ચાલબોટ બોટ ચાલે છે. એને અમાર બાબુને છે ને બહુ પગ દુખે, બિચારાને ઊભું થવાય નહીં બેઠા પછી. આવું બધું હાલે છે. હું રીતિ હામું જ જો ફોલાઈ ગયા બટેકા, કરાવું કર નાખો.
બટેકા પૂરી હાલો.
જો તૈયાર માથે થાળી આપવાની હશે ને આજ તો મને.
હા, તો ક્યાં ના પાડે, તો તૈયાર માથે આપીએ જ છીએ ને.
હા, જો એક માર દેરાણી છે ને એક માર જેઠાણી છે ને હું છું વચલી, એટલે
બીજો નંબર.
વચલો નંબર શું હું.
એમ તો બીચ કા બંદર હું એમ બોલો.
જો આ બે છે ને મારી મજાક ઉડાડે, પણ એ અત્યારે કહે છે હો કે અમે આપશું તૈયાર માથે, પણ ખબર નહીં હમણાં કામ પકડાઈ દે. અમાર રીતિ પેલા, બીજા બધાનું પછી. અને આમાં જો સિયા આવી ગઈ છે પાછી રમવા.
નવા કપડા પહેર્યા હતા આજે બોલ ના ચોખવટ કરો.
ક્યાં ગયા છોકરાઓ બધાય?
હા, જો બા પાછા કોથમીર સુધારવા બેઠા. તો મિત્રો, અમે આવી ગયા છીએ ઉપર બીજા માળે. ત્યાં અમારા કાકીજી અને કાકાની લોકો રહે છે, જે મારા સસરા છે ને એનાથી નાના ભાઈ. તો ચાલો એમની મુલાકાત કરાવું. તો જો આ છે ને મારા કાકા છે અને મારા કાકી કે કિચનમાં છે, કંઈક કરે છે, જોઈએ શું કરે. તો જો આ મારા કાકી છે અને એ બનાવે છે ચા અમારા માટે. દૂધ બનાવે? દૂધ બનાવી રહ્યા છે. તાર પીવું છે દૂધ?
અને શું દૂધ પીવીશ?
નથી પીવું.
દૂધ પીશ?
તો જો આ બાજુ છે ને
હાલો બ્રેડ પકોડા ખાવા. ગરમ ગરમ, આય ગરમ લાગ્યું.
મારા દેરાણી જેઠાણી બંને છે ને જો બ્રેડ પકોડા બનાવે છે.
તો ગરમ હે તો ગરમ જ લાગે.
એટલે પેલા મારા પાસે બે ઘાણ બનાવી લીધા નહીં.
અને હું
હાસ તો જેઠાણીને લાભ દેવો ને કોઈ એક.
હા, આ તો મારે એક ફોન આવી ગયો ને ઇમરજન્સીમાં,
એમાં બચી ગયા.
લઈ લોટ નાખો પડે.
એમાં પછી હું બચી ગઈ, બાકી તો
રિધિબેન ની પૂરી તૈયારી હતી કે ફોરમબેન ના હાથનું જ ખાઈએ.
હા.
રો ઉભા રહો, ઉભા રહો 2 મિનિટ.
દે દે ભાઈ.
અને બીજી બાજુ બધા ખાવા બેસી ગયા છે. તો ચાલો બતાવી દઉં તમને પણ. આ બધા જો આવું જ પડે ને.
પાછી આવી.
કેવા બન્યા છે પકોડા?
થઈ ગયા આમાં જો ને.
થઈ લઈ આવું હમણાં, તળાય જ છે પાછળ. ભાયા તમને?
બનાવ્યા કોણે?
જો આ પાછી આવી ઓલા ગેટ થી.
મેં બનાયા. સાચું લે, મેં જ બનાયા.
ભાઈ બધાએ બનાવ્યા ભેગા.
માવો મેં બનાવ્યો. એવું બાબા ખોટો ક્રેડિટ ના લો.
તો જો અમારા ઘરમાં આવું બધું હાલી રહ્યું છે, મેં બનાવ્યા ને તે બનાવ્યા, એટલે બધા એક એક મસાલા નાખ્યા હોય ને, ખાલી મીઠું નાખ્યું હોય ને તોય કહી દે કે મેં બનાવ્યા એ. હું સિયા, જો આ સિયા અમારે પાછળ પાછળ ફરે.
સિયાએ આજે નવા કપડા પહેરી લીધા છે, આજની શોપિંગ કરેલા.
હા, આજની શોપિંગ કરવા ગયા હતા ને નવા કપડા સિયા. કોમેન્ટ કરજો સિયા બેન ને કેવા લાગે છે આ કપડા.
Yellow yellow fellow.